આજે સુંદર મજાના ગીતો ગાયાની સાથે જ એક મેકને પ્રભુના જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી આ ચર્ચ ગુજરાતમાં જૂનામાં જૂનો ચર્ચ છે વર્ષ 1824 માં આ ચર્ચ બાંધવામાં આવ્યું હતું આજે 200 વર્ષ પૂર્ણ થયા છે આ ચર્ચની બેન્ચીસ પણ 200 વર્ષ જૂની છે બાઇબલ અને બેલ પણ 200 વર્ષ જૂના છે અને આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે અને સમસ્ત જગતની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવાય છે એનું કારણ છે કે જ્યારે દુનિયા ઉપર પાપ ઘણા બધા વધી ગયા હતા અને ત્યારે દેવે ઉપર આકાશમાંથી જોયું કે ઘણા બધું પાપ અને ગંદકી આ પૃથ્વી પર વધી ગઈ છે ત્યારે તેમણે નિર્ણય કર્યો કે એમના એકના એક પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ પૃથ્વી ઉપર બલિદાન રૂપ થવા માટે મોકલી આપે અને એટલા માટે એ જે ઉત્તમ યોજના છે એ હેતુ સિદ્ધ કરવા માટે યોજના પૂરી કરવા માટે તેમણે પોતાના એકના એક દીકરાને આ પૃથ્વી ઉપર મોકલ્યા અને એ જે જન્મ તેમણે લીધો એ જન્મ એક ગભાણમાં લીધો એ સ્વર્ગના રાજા હોવા છતાં પણ તેમણે ગભાણમાં જન્મ લીધો અને એ બતાવે છે કે જો એ રાજા થઈને નમ્રતા દર્શાવી શકે છે તો આપણે પણ એવી નમ્રતા એકબીજાની સાથે દર્શાવી જોઈએ અને ત્યારબાદ એ જન્મ લીધા બાદ પછી એમની સેવા શરૂ થઈ માનવ મધ્યે તેમની સેવાઓ હતી અને તેમણે ઘણા બધા ચમત્કારો કર્યા ઘણા બધા રોગીઓને સાજા કર્યા છે મુએલાને એમણે જીવતા કર્યા છે અને ત્યાર પછી એ જે હેતુસર આવ્યા હતા એટલે કે પોતાના પાપોને અમારા સમસ્ત માનવ જગતના પાપોને પોતાના પર લઈને એમણે પર એ પોતાનું મરણ બલિદાન આપ્યું અને એ રીતે કાર્ય તેમણે સિદ્ધ આજે નાતાલ છે એટલે કૃષ્ણ જન્મની ઉજવણી આ સમસ્ત વિશ્વમાં થઈ રહી છે એની સાથે અહીંયા ચર્ચમાં પણ પૂરો હર્ષો ઉલ્લાસથી ઉલ્લાસથી કૃષ્ણ જન્મની ઉજવણી કરી રહ્યા છે સવારે શ્રદ્ધાળુઓ આવે છે અને તેઓ ભક્તિ સભામાં આરાધનામાં ભાગ લે છે અને પુરા આનંદથી ઉમંગથી પ્રભુ ઈસુના જન્મના ગીતો ગાય છે અને ત્યારબાદ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે શિક્ષણ છે એના આધારે સંદેશો આપવામાં આવે છે અને ત્યારબાદ લોકો હર્ષોલ્લાસ ઉલ્લાસ એકબીજાને મળીને પ્રભુ ઈસુના જન્મની વધામણી આપે છે મેરી ક્રિસમસ ને હેપી ન્યૂ યર કહીને એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે આપણી ચર્ચ કેટલી જૂની છે તેની વિશેષતા શું છે આ ચર્ચ એ ગુજરાતનું જૂનામાં જૂનું ચર્ચ છે પ્રોટેશન ચર્ચ છે બસો વર્ષ જૂનું ચર્ચ છે અઢારસો ને ચોવીસમાં ચર્ચ બાંધવામાં આવ્યું હતું અને આ બે હજાર ચોવીસમાં એના બસો વર્ષ પૂરા થાય છે આ ચર્ચની વિશેષતા એ છે કે આ ચર્ચમાં જે બેન્ચિસ છે એ બસો વર્ષ જૂની છે આ ચર્ચમાં એક બસો વર્ષ જૂનું બાઇબલ છે ચર્ચ બેલ પણ બસો વર્ષ જૂનો અહીંયા મૂકવામાં આવેલો છે એ સાથે આ ચર્ચની વિશેષતામાં સ્ટેન ગ્લાસ પેઇન્ટિંગ છે કે જેમાં પ્રભુ શ્રીષ્ણના જન્મનું અને પ્રબોધક હજકેલના દર્શનનું નિરૂપણ કરવામાં આવ્યું છે